પાલનપુર સર્કીટ હાઉસ ખાતે રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટીની બેઠક યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટીના નવનિયુક્ત હોદ્દેદારોની વરણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર સર્કીટ હાઉસ ખાતે રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટીની બેઠક યોજાઈ હતી, જેમાં નવનિયુક્ત હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ ઉત્તર ગુજરાત પ્રભારી રાજેશ ત્રિવેદી તેમજ બનાસકાંઠા જિલ્લા રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પ્રમુખ શિવરામભાઈ ફોસી તેમજ બનાસકાંઠા જિલ્લાના રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પ્રભારી દશરથભાઈ ટાકરવાડિયા તેમજ અમદાવાદ શહેરના રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ સંગઠન મંત્રી દીપક દુબેની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ મહામંત્રી અરવિંદભાઈ ઓડની વરણી કરવામાં આવી હતી. જેમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી સમયે વધુમાં વધુ રાષ્ટ્રીયવાદી કોંગ્રેસને સારો એવો પ્રતિસાદ મળે અને આવનારા સમયમાં રાષ્ટ્રીયવાદી કોંગ્રેસ પાર્ટી મજબૂત બને તે હેતુથી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
માન્ય શ્રી અજીતદાદા પવાર સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ, માન્ય શ્રી પ્રફુલભાઈ પટેલ અને માન્ય શ્રી પ્રદેશ પ્રમુખ નિકુલસિંહ તોમરની આગેવાની હેઠળ આજ રોજ પાલનપુરની અંદર અમારા બનાસકાંઠા જિલ્લાના શિવરામભાઈ ફોસી જે પ્રેસિડેન્ટ છે અને દશરથભાઈ મારા સાથી મિત્ર જે બનાસકાંઠાના પ્રભારી છે, એમના નેતૃત્વ હેઠળ આજે અરવિંદભાઈ ઓડને આપણે બનાસકાંઠાના મહામંત્રીની નિમણૂક કરવામાં આવી છે. નજીકના ભવિષ્યની અંદર શિવરામભાઈને તો બધા ઓળખે જ છે, પણ જે મારા સાથી મિત્રો છે દશરથભાઈ અને અરવિંદભાઈ જે જોડાયેલા છે કે પાલનપુરની અંદર અને બનાસકાંઠા જિલ્લાની અંદર કઈ રીતે સંગઠન બનાવવું એના માટે મને માન્ય શ્રી નિકુલસિંહ તોમરે મોકલેલા છે અને અમે એના માટે આજે એક નાની મિટિંગ રાખેલી હતી સર્કિટ હાઉસે. એ બદલ જેટલા બી શિવરામભાઈનો બી હું આભાર વ્યક્ત કરું છું, દશરથભાઈનો બી હું આભાર વ્યક્ત કરું છું કે આગળની જે રણનીતિ છે, અત્યારે જે નગરપાલિકાઓની અંદર રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી જે ઇલેક્શન લડાઈ રહ્યા છે, બાલાસિનોરની અંદર બે સીટો આપણી લડે છે, સોનગઢમાં એક લડે છે અને આપણે અમદાવાદ શહેરની અંદર ઘાટલોડિયામાં નગરપાલિકાની અંદર એક સીટ લડીએ છીએ આપણે અને વિસાવદરની અંદર બે લડીએ છીએ. નજીકના ભવિષ્યની અંદર ચોથા મહિનામાં બીજું એક નગરપાલિકાનું ઇલેક્શન આવે છે, એટલે ટૂંક સમયમાં માન્ય શ્રી પ્રદેશ પ્રમુખ નિકુલસિંહ તોમર આવશે. ટૂંક સમયની અંદર પંદર વીસ દિવસની અંદર એક આયોજન અમે લોકો શિવરામભાઈને બધા કરીએ છીએ, એને કંઈક મોટું ભવ્ય કાર્યક્રમ કરીશું અને એ ટાઈમે બી નવા નવા કાર્યકર્તાને અમે જોડીશું.
Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.